સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે સુરેન્દ્રનગર શહેર આજે અનેક સમસ્યાઓનું કેન્દ્ર બન્યું છે. નર્મદા કેનાલ ઉપર આવેલ Dudhrej Bridge જર્જરિત બનતા વહીવટીતંત્રે પુલ બંધ કરીને 3 કિલોમીટર લાંબો કાચો ડાયવર્ઝન માર્ગ આપ્યો હતો. વઢવાણના ધારાસભ્યે નવો પુલ 90 દિવસમાં તૈયાર થશે તેવું વચન પણ આપ્યું હતું, પરંતુ ચોમાસા બાદ પણ પુલનું કામ હજી સુધી અધૂરું છે. હાલ કાચો રસ્તો વરસાદથી ધોવાઈ જતા મુસાફરો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ પુલ જિલ્લાના મુખ્ય હોસ્પિટલ તેમજ ધ્રાંગધ્રા, મોરબી અને કચ્છને એક જોડતો મહત્વનો માર્ગ છે. સ્થિતિથી કંટાળેલા એક રિક્ષા ચાલક યુવાને સાંસદ અને ધારાસભ્યને એક અનોખી ઓફર કરી છે. એણે કહ્યું છે કે તેઓ બંનેને પોતાના ઘેરથી દુધરેજ પુલ સુધી મફત રિક્ષા મુસાફરી કરાવીને સ્થળ પરની વાસ્તવિક પરિસ્થિતિ બતાવવા તૈયાર છે. ત્યારે સ્થાનિક લોકોએ રિક્ષા ચાલકના આ સર્જનાત્મક વિરોધની પ્રશંસા કરી છે અને લોકોનું માનવું છે કે આ જ પ્રકારના શાંતિપૂર્ણ અને અર્થસભર વિરોધ તંત્રને તે જગાડે છે.
મારું નામ ઇમરાન મોહમ્મદ કગથરા, રહેવાનું સુરેન્દ્રનગર વઢવાણ. અત્યારે હું દુધરેજ પુલે ઊભો છું. 5એક મહિના જેવા થઈ ગયા છે આ પુલ બનાવતા, હજી બન્યો નથી, પણ સારી વસ્તુ છે આ પુલ બનાવે છે. પણ એની સામે જે ડાયવર્ઝન આપ્યો છે 3 કિલોમીટરનો, તે હાવ કાચા રસ્તા જેવો છે. એ તમને હું બતાવું કેવી હાલત છે તે તમે જોવો. આ ડાયવર્ઝન, આ રસ્તાની હાલત જોવો, હાવ કાચા રસ્તા છે બંને સાઈડ. એટલે હું આજે હું બે મહાનુભાવોને હું એટલું કહેવા માંગુ છું, જગદીશભાઈ મકવાણા અને ચંદુભાઈ શિહોરા, તમે આ એક કેનલ બાજુ આંટો મારો, અથવા જો તમે ન આવી શકતા હોય તો હું તમને મારી ઓટો રિક્ષામાં લેવા આવું તમારા નિવાસસ્થાનેથી અને તમને સહી સલામત તમારા નિવાસસ્થાને હું પાછો મૂકી જઈશ. આ રસ્તા સારા કરાવો એટલી હું તમને નમ્ર વિનંતી કરું, બે હાથ જોડું છું. આ પ્રજાની સહન શક્તિ સારી છે કે આટલું સહન કરે, પણ તમે તો જાગૃત થાવ કે સારા રસ્તા કરી અને આ પ્રજા બિચારી કોઈ પણ દર્દી આવતી હોય એમની હાલત શું થાય, અધમુવા થઈ જાય, હાજા માણા બિચારા માંદા પડી જાય આવા રસ્તામાં, તો એ તમે એટલી દયા તો ખાવ પ્રભુ. મારું નામ ઇમરાન મોહમ્મદ કગથરા છે, સુરેન્દ્રનગર વઢવાણના હું રહેવાસી છું.
હા હા
આજે સુરેન્દ્રનગરમાં ક્યાંય રસ્તા તો સારા નથી, પણ એક અરજ હું કરું છું કે જે દુધરેજવાળો પુલ 1 કિલોમીટરનો પૂરો નથી, સારું છે એ બનાવે છે, પણ એની સામે જે ડાયવર્ઝન આપ્યો છે એ 3 કિલોમીટરનો એટલો બધો ખરાબ છે કે વાત જ આવવા દો.
હા હા,
કોઈ દર્દીને દવાખાને આવવું હોય તો એ પોતા પોતે તો અધમુઓ થઈ જાય. એટલે હું એક અરજ કરું છું ધારાસભ્ય અને સંસદ સભ્યને કે તમે આ એક ડાયવર્ઝનનો દુધરેજ પાસે જોવા આવો, અને તમે ન આવે તો હું મારી રિક્ષાની તમને ઓફર આપું છું કે મારી રિક્ષાની તમને લેવા આવું અને પાછો મૂકી જાય, કે તમે રોડ રસ્તાની હાલત જોઈ લો.
જોવા આવો
અને તમને નમ્ર વિનંતી,
અને ભાડું પણ નહીં લો.
ભાડું પણ નહીં લો ને?
ભાડું પણ નહીં લઉં અને તમને અરજ કરું છું કે તમને હું પાછો લઈ જઈશ અને પાછો મેકી જઈશ અને સુરેન્દ્રનગરનું કંઈક સારું કરો અને પ્રજા સામું જોવો. તમને બે હાથ જોડું છું.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.